Vadodara શહેરની બરોડા પબ્લિક સ્કુલ દ્વારા એક બૂંદ જીવન બચાવે અંતર્ગત રક્તદાન શિબિરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતાના ઉત્કૃષ્ટ ઉદાહરણ રૂપે બરોડા પબ્લિક સ્કૂલ અને બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના સૌજન્યથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે રાખી સેલ અને નાગરિક સહાયતા કેમ્પમાં આયુષ્યમાન વયવંદના card, ration card, e KYC, આવકનો દાખલો, વિધવા સહાય રિન્યુ, આધાર કાર્ડને લગતી નિઃશુલ્ક સેવાઓનું આયોજન કરાયું હતું. જેમાં અતિથિ વિશેષ તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા, મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર બિનલ રાણા અને શાળાના ટ્રસ્ટી મીના મહેતા, આચાર્ય ગાયત્રી વ્યાસ દ્વારા લોકોને રક્તદાન માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને કેટલાક સરકારી દસ્તાવેજો સરળતાથી મળી રહે તેવી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના આચાર્ય, શિક્ષક, વિદ્યાર્થીઓ, વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચનો બ્લડ ડોનેશન કેમ્પ અને એની સાથે સાથે નાગરિક સહાયતા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સરકારી ડોક્યુમેન્ટ્સ જેના પણ વેરિફિકેશન બાકી હોય, અધૂરા હોય, એ લોકો પોતાનું કામ અહીંયા આવીને સરળતાથી પૂરું કરી શકે, સરકારી સ્કીમોનો લાભ લઈ શકે. ગુજરાતીઓ દાન માટે પ્રખ્યાત છે. આપ સેન્ટેન્સ અહીંયા પણ જોઈ શકો છો કે દાન ગુજરાતીઓ જ કરતા હોય છે, તો પછી બ્લડનું દાન પણ કેમ નહીં? કોઈકનો જીવ બચાવી શકીએ એનાથી ઉત્તમ કોઈ જ દાન નથી. એટલે રક્તદાન એ મહાદાન છે, જીવન સૂત્ર છે. સાથે સાથે આજે રાખીનું એક્ઝિબિશન પણ છે, રાખી સેલ પણ છે. તો જો આપણે એક સૂતરનો તાંતણો માણસને જિંદગી પર બાંધી શકે તો તમારી એક બોટલ બ્લડ કોઈના માટે જીવનભરની એક યાદગીરી રહે અને એને જીવંત રાખે છે. આપ સૌ જાણો છો કે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ એક જ વડોદરાનું એવું મહિલા ગ્રુપ છે કે જે દર વર્ષે ઓગસ્ટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને 150થી વધારે બ્લડ યુનિટ ભેગું કરી અને જલારામ બ્લડ બેંકને એ ડોનેટ કરે છે. બ્લડની એક ખૂબી છે, કુદરતનું મુક્ત દાન છે આપણને, કે વર્ષમાં તમે 2 વખત કે 3 વખત ડોનેટ કરો તો તમારા શરીરમાં એની માત્રા ખૂબ ઝડપથી વધે છે અને ખૂબ શુદ્ધ લોહી આવવાથી તમે પણ નિરોગી બની શકો છો. બ્લડ ડોનેશન કરતા રહો અને લોકોના જીવનના બચાવવામાં સહભાગી બનો. Thank you.
રક્તદાન એ મહાદાન છે. તો એઝ અ ડૉક્ટર હું સૌને એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે તમે દરેક નાગરિકે પોતાની યોગ્યતા પ્રમાણે બ્લડ ડોનેટ કરવું જોઈએ, જેથી કરીને જે પણ જરૂરિયાતમંદ છે એને ટાઈમ પર બ્લડ મળી શકે. અને સાથે સાથે હવે રક્ષાબંધન પણ આવી રહી છે, તો અહીંયા બરોડા પબ્લિક સ્કૂલમાં બાળકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને મને અહીંયા બોલાવવામાં આવી અને સન્માનિત કરવામાં આવી, એના માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું.
દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા, જે આ સ્કૂલના ટ્રસ્ટી પણ છે, એમની નેતૃત્વમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે આજરોજ મેં બ્લડ ડોનેટ કરેલું છે. આપણે શ્રાવણ મહિનો ચાલે છે તો દરેક પુણ્યદાન પણ કરતા હોય છે, પણ જે રક્તદાનનું જે પુણ્ય છે એ સૌથી મોટું પુણ્ય ગણાય છે, કારણ કે એક બ્લડ ડોનેટ કરવાથી ચાર જણનું આપણે જીવન બચાવી શકીએ છીએ. તો હું સૌને અપીલ કરીશ કે આપણે નિયમિતપણે બ્લડ ડોનેટ કરીને આ સામાજિક કાર્યમાં, આ પુણ્ય સત્યમાં આપણો વધારો કરવો જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.